કોઈ મારા એકલાથી સમાજ ના હોય, તમારા એકલાથી ના હોય, બધા ભેગા થાય એ સમાજ. હું કહું બંધારણ બની જાય એવું ના હોય, એમાં તો બધા ભેગા થઈને કામ કરવું પડે.
આ બંધારણ કોઈ એક વ્યક્તિએ બનાવેલું નથી એવી વાત પણ Alpesh Thakor કરી. ઠાકોર સમાજના બંધારણને લઈને જે ડીજેનો વિરોધ ચાલી રહ્યો છે, એ DJ વિવાદ પર Alpesh Thakorનું મોટું નિવેદન સામે આવ્યું છે. DJ મુદ્દે બેસીને રસ્તો કાઢવાની Alpesh Thakor સમાજને અપીલ કરી છે. આ બંધારણ કોઈ એક વ્યક્તિએ બનાવેલું નથી એવી વાત પણ Alpesh Thakor કરી. આ બંધારણ ઠાકોર સમાજે બનાવ્યું છે. બંધારણનો કડક અમલ એ કડક કાર્યવાહી નથી, તમામને સહમત કરીને બંધારણની અમલવારી થાય તો સારું રહેશે, આવી વાત Alpesh Thakor કરી છે. એટલે ક્યાંક ને ક્યાંક 4 જાન્યુઆરીના રોજ ઓગળધામ ખાતે ઠાકોર સમાજનું બંધારણ અમલમાં આવ્યું. એ બંધારણની અમલવારી બાદ એ બંધારણના 16 મુદ્દાઓમાંનો એક મુદ્દો હતો કે DJ ઉપર સમાજના કોઈ પણ પ્રસંગમાં એ પ્રતિબંધ લાદવામાં આવશે, પરંતુ એ અર્જુન ઠાકોર ગબ્બર ઠાકોરના ઘરે લગ્ન હતા અને લગ્નમાં એ સરા જાહેર ઠાકોર સમાજના બંધારણનું ઉલ્લંઘન થયું, DJ વગાડવામાં આવ્યું ને ત્યારબાદ ઠાકોર સમાજમાં ઉગ્ર રોષ ફાટી નીકળ્યો. આ બધા વચ્ચે જાહેરની અંદર vikram Thakorનો એક વિડીયો વાયરલ થાય છે, જેમાં તેઓ એ ડીજેના નિયમને સાથે સાથે ઠાકોર સમાજના આગેવાનોને પડકારી રહ્યા છે. આ બાદ ઠાકોર સમાજના આગેવાનોમાં રોષ હતો. આજે જ્યારે સુરેન્દ્રનગર ખાતે ઠાકોર સમાજના બંધારણને લઈને એક ચિંતન બેઠક હતી, એ બેઠકની અંદર ગેનીબેન ઠાકોર, સાંસદ ચંદુ શિહોરા સાથે એ અનેક ધારાસભ્યો અને તેમાં એ ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અને ઠાકોર સમાજના આગેવાન Alpesh Thakor પણ ઉપસ્થિત હતા. અને Alpesh Thakor જ્યારે મંચ પરથી બોલવા ઊભા થાય છે ત્યારે સમાજના યુવાનોને, લોકોને અપીલ કરતા DJ વિવાદ મામલે શું કહે છે, આવો આપણે સાંભળીએ.
6-3 મહિના મિટિંગો ચાલી છે અને વારંવાર બધાએ વાત એક કરી છે કે આ વિચાર આ થવું જોઈએ. એના માટે જે વાત મૂકી એમાં કોઈ વ્યક્તિએ બનાવેલું નહીં, સમાજે બનાવેલું છે. અને એમાં જે કંઈ હમણાં વિષયો ચાલ્યા, જે ખામીઓ ચાલી, અથવા કોઈ કહે કે અમને પૂછવામાં નતું આવ્યું, અથવા કોઈ કહે કે અમને મંજૂર નથી, હોઈ શકે, બધા સમાજના છે. જે દીકરા ઉપર કાર્યવાહી કરી એ આપણા જ છે ને ભાઈ, એ થોડા પારકા છે, એ તો આપણા જ દીકરાઓ છે. પણ વિષય એ છે કે સમાજ કઈ નક્કી કરે, સમાજ કોઈ બંધો નક્કી કરે અને સમાજે એવું કીધું કે આ બંધો તોડશો તો તમારે એનો દંડ થશે, તો એની સામે શું હોય કે ભાઈ હા, સમાજે બંધો બનાવ્યો છે, અમારાથી જાણે અજાણે ભૂલ થઈ છે, પણ જાણે અજાણે ભૂલ થઈ છે, સમાજ માય બાપ છે, સમાજ એ આપણે બધાનું માયબાપ હોય, સમાજ એ સમાજ છે. કોઈ મારા એકલાથી સમાજ ના હોય, તમારા એકલાથી ના હોય, બધા ભેગા થાય એ સમાજ કહેવાય. મારાથી નાની મોટી ભૂલ થઈ છે, સમાજ જે દંડ કરી અમે ભોગવવા તૈયાર છીએ, પણ અમે સમાજના છીએ, સમાજના દીકરાઓ છીએ, આમાંથી હવે આગળ વધવાનું કંઈક કરો તો દરેક વસ્તુનો રસ્તો નીકળે. અને હું ફરીથી તમને કહું કે જે નક્કી થયું એમાં જે કઈ વ્યવસ્થા ઊભી થઈ હોય એમાં બધા ભેગા થઈને રસ્તો નીકળે. કોઈ એક વ્યક્તિ કે બંધારણ બની જાય એવું ના હોય, હું કહું બંધારણ બની જાય એવું ના હોય, એમાં તો બધા ભેગા થઈને કામ કરવું પડે. અને બંધારણનો કડક અમલ એટલે કોઈ કડક કાર્યવાહી નથી, એમાં બધાને સંમત કરવા પડે. આ બંધારણ બનાવો છો, આ બધા તમે અમલ નહીં કરો તો મતલબ શું છે? બધાએ સંમત કરવા પડે અને સંમત થઈ અને બંધારણની અમલવારી થાય તો સમાજનું ભલું થાય. કોઈ પણ નિયમ બને છે તો જેના ભલા માટે બને છે, એ જેના ભલા માટે બને છે એને તો અહેસાસ કરાવવો પડે, એને તો સંમત કરવો પડે. એમ જે કંઈ અત્યારે ચાલી રહ્યું છે એમાં હું એવું માનું છું કે આ જે કંઈ વ્યવસ્થા છે, જે કંઈ DJ વાળી વાત ચાલે છે, દીકરાઓ આપણા છે, સમાજ આપણો છે, એનો બેસીને રસ્તો નીકળે. પણ સમાજમાં જે કંઈ થતું હોય સારું સહકાર આપે, બાકી વિરોધમાં ના પડીએ. ફરીથી તમારી રાજનીતિ, ઈચ્છાઓ, બીજું ત્રીજું બધું ચાલવાનું, પણ દુનિયા ક્યાં પહોંચી ગઈ અને આપણે ક્યાં લડીએ છીએ? દુનિયા અંતરિક્ષ ઉપર પહોંચી ગઈ ને હજુ આપણે DJ માટે લડીએ છીએ. હા, જુઓ તો ખરા ક્યાં જવું છે, મને એ જ ખબર નહીં પડતી. સુધરો, જાતે સુધરો ને બીજા સુધારો. તમે સુધર્યા એટલે સમાજ સુધર્યો, તમે આગળ વધ્યા એટલે સમાજ આગળ વધ્યો, તમે પૈસાવાળા થયા એટલે સમાજ પૈસાવાળા થયો. સમાજ એટલે શું? તમે, હું, આપણે બધા સમાજવાળા. તો સમાજમાં બધા લોકો જોડે રહે, એકબીજાને મદદરૂપ થાય, સમાજની ચિંતા કરે, કુરિવાજો ખોટા ખર્ચાઓમાંથી બહાર નીકળે અને સમાજ એક સમાજ, એક બંધારણ, એક રિવાજ, એ પ્રકારે બધા આગળ વધો. એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું.